શ્રી આનંદ ગરબા મંડળ વડોદરા અને પટણી મોડ ઘાંચી જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા બહુચરમાં રૂડો અવસર નિમિત્તે બહુચર માતાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું. વર્ષો જૂની પ્રણાલી મુજબ આ વર્ષે પણ બહુચર માતાની પાલખી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર ગેંડીગેટ દરવાજા પાસે આવેલ મોહનલાલ હાડવૈદનો ખાંચા ખાતે બહુચરમાં રૂડો અવસર નિમિત્તે ચોખંડી વિસ્તારમાં આવેલ પટણી સમાજ દ્વારા બહુચર માતાની પાલિખીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પટણીવાડીથી નીકળી માંડવી શ્રી અંબાજી માતાજીના મંદિરેથી શ્રી મહાકાળી માતાજીના મંદિર થઈને માંડવી શ્રી મેલડી માતાજીના મંદિરેથી ચોખંડી પટણીવાડીમાં પરત ફરી હતી. બહુચર માતાની પાલખી વાજતે ગાજતે નીકળી હતી અને આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
મા બહુચરની 15 વર્ષથી આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આનંદ ગરબા મંડળ એની શોભાયાત્રાનું આયોજન કરે છે. પટની સમાજ, ચિંગર સમાજ આની મેં જોડાયેલો રહે છે અને આજે આ ફેરી આખા બરોડાને આ શોભાયાત્રામાં જોડાવાનું આમંત્રણ આપેલ છે અને આ વર્ષે પણ એવી જ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢેલ છે. શોભાયાત્રા અહીંથી માંડવી અંબેમાના મંદિર, મહાકાળી માના મંદિર થઈને પરત પાછી અહીંયા આગળ નિસ મંદિર સ્થાને પાછી પહોંચશે. સંજય પટની, આનંદ ગરબા મંડળ પ્રમુખ.